Gujarati ajab gajab YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, સિઝન પ્રમાણે આપણે ફ્રૂટ ખાઈએ તો આપણા શરીરને ગજબનો ફાયદો મળતો હોય છે. સિઝન પ્રમાણેનો મતલબ છે કે ઉનાળાની સિઝન હોય, આપણી આસપાસના વિસ્તારોમાં જે પણ ફ્રૂટ વધારે થતા હોય એ ફ્રૂટ તમે વધારે ખાઓ તો તમને ગજબના બેનિફિટ થાય. જે બેનિફિટ્સ તમને આખું વર્ષ કોઈ અન્ય ફ્રૂટ ખાવાથી ન થાય એ બેનિફિટ તમને સિઝનલ ફ્રૂટ ખાવાથી થતા હોય છે. તો એવું જ એક ફ્રૂટ, જ્યારે પણ શિયાળો આવે છે, શિયાળામાં ઘણા બધા ફ્રૂટ્સ આવે છે, આમળા, અલગ અલગ પ્રકારના બીજા પણ ફ્રૂટ આવે છે કે જેના વિશે હું આવનારા વિડીયોની અંદર વાત કરીશ. પણ આજે એક એવા ફ્રૂટ વિશે વાત કરીશ કે જે ખાસ કરીને શિયાળામાં થાય છે અને એ પણ આ સિઝનમાં નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરીની સિઝનમાં થતા હોય છે અને એની અંદર ઘણા બધા તત્વો છે કે જે તમને આખું વર્ષ સ્વસ્થ રાખી શકે અને એકદમ સસ્તું પણ મળી રહે છે. પણ લોકો જ્યારે પણ સસ્તું મળે છે તો એવું વિચારે છે કે ભાઈ સસ્તું છે, નથી ખાવું, જે વધારે મોંઘું હોય એ ખાય છે. જેમ કે બહારથી આવતા ડ્રેગન ફ્રૂટ્સ, જો કે અત્યારે તો આપણે વિસ્તારમાં પણ થાય છે અને એ ખવાય પણ છે અને ખાવું પણ જોઈએ. આજે હું તમને જે વાત કરું છું, ડાયરેક્ટ આપણે પોઈન્ટ ઉપર જ આવીએ. એ જે ફ્રૂટ છે એ છે જમરૂખ, ગુવાવા, જેને આપણે હિન્દીમાં અમૃત કહીએ. બાકી આપણા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અમુક ભાગમાં જમરૂખ, અમુક ભાગમાં જામફળ પણ કહેવામાં જામફળ કહેવામાં આવે છે. તમારા વિસ્તારમાં આને શું કહેવામાં આવે છે તમે ખાલી કોમેન્ટ કરજો. આની અંદર વિટામિન સી જેટલું છે આટલું બીજા કોઈ ફ્રૂટ્સની અંદર નથી, જે આપણા વિસ્તારોમાં થાય છે એમાં સૌથી વધારે વિટામિન સી આ જ ફળની અંદર થાય. ઘણી વખત આપણે એવું વિચારીએ કે બધા જ ખાટા ફળની અંદર વિટામિન સી હોય, પણ એવું બિલકુલ નથી હોતું. ખાટા ફળની અંદર વિટામિન સી જેટલું હોય એનાથી બે ત્રણ ગણું વધારે તમને અમૃત, જમરૂખ, ગુવાવામાંથી વિટામિન સી મળશે. વિટામિન સી નું કાર્ય શું છે? શિયાળામાં જ્યારે મોસમ બદલાતી હોય, શરીરમાં તાપમાન ચેન્જ થતું હોય, વાતાવરણ એકદમ ઠંડુ હોય, શરીરનું તાપમાન પણ ધીરે ધીરે ઠંડુ થાય એટલે કોલ્ડ, કફ થાય, કફ જમા થાય, શરદી થાય. જ્યારે તમે વિટામિન સી વાળા ફ્રૂટ ખાવો તો કફ અને શરદી તૂટી જાય. એમાં સૌથી વધારે જમરૂખ ખાવાથી આપણા શરીરમાં કફનો પ્રકોપ છે ઓછો થાય છે. બ્લડ પ્રેશર જેનું હાઈ રહેતું હોય, શિયાળામાં ખાસ કરીને તકલીફ રહે, એમનું બ્લડ પ્રેશર પણ કંટ્રોલ થાય. આની અંદર વિટામિન બી થ્રી અને વિટામિન બી સિક્સ પણ રહેલું છે કે જે મસ્તિષ્ક માટે પણ ખૂબ જ ઉપયોગી છે. જમરૂખની અંદર તમને ઇમ્યુનિટી વધારવા માટેનું વિટામિન સી અને વિટામિન એ પણ ખૂબ જ જોવા મળે છે. ઘણા લોકોનો સવાલ હોય છે કે આના બીજ થોડા કડક હોય તો શું કરવું? તો બીજ કડક હોય તો બીજ કાઢીને તમે એનો ઉપયોગ કરી શકો. જમરૂખ છે એ તમે બીજ પણ એનો ખાઈ શકાય. બીજના પણ ઘણા બધા ફાયદાઓ છે, એટલે એવું નથી કે બીજ ખાવાથી કંઈ નુકસાન થાય છે. બીજ પણ ખૂબ જ સારું બેનિફિટ્સ ધરાવે છે. જમરૂખની અંદર જે વિટામિન સી રહેલું છે તમારી ઇમ્યુનિટીને મજબૂત કરશે. ઇમ્યુનિટી મજબૂત કરવા માટેનું સૌથી સારું વિટામિન જે હોય એ વિટામિન સી છે. આપણે જ્યારે હમણાં પેન્ડેમિક આવ્યો હતો તો એ સમય દરમિયાન, મહામારીના સમય દરમિયાન મોટા ભાગના ડોક્ટરો આપણને કીવી ફ્રૂટ છે, વિટામિન સી ધરાવતા ફ્રૂટ્સ ખાવાનું કહેતા, બરાબર છે? બધાને ખ્યાલ જ છે, કારણ કે વિટામિન સી જો તમારા શરીરમાં સારું હશે તો ઇમ્યુનિટી ખૂબ સારી હશે ને કોઈ પણ સિઝનમાં તમને કોઈ પણ પ્રકારના રોગોથી બચાવવા માટે એ પુરવાર મતલબ સાબિત થશે, ઉપયોગી સાબિત થશે. તો એના માટે વિટામિન સી ધરાવતું આ fruit, vitamin A, vitamin B three, vitamin B six, iron અને અલગ અલગ પ્રકારના પોટેશિયમ, મેગ્નેશિયમ જેવા ઘણા બધા તત્વો ધરાવતું આ ફ્રૂટ દરેક વ્યક્તિઓએ આ શિયાળાની સિઝનમાં ખાસ ખાવું જોઈએ. જે લોકોને લો બીપી રહેતું હોય એ લોકોએ ડોક્ટરની સલાહ મુજબ અને તમારા બીપીના રેગ્યુલર ચેકઅપ કરીને પછી જ તમારે આ ફ્રૂટ ખાવું જોઈએ. એ લોકો એક એક વ્યક્તિ માટે, ખાલી લો બીપી ધરાવતા વ્યક્તિઓ માટે એક સૂચના એ છે કે ડોક્ટરની સલાહ લીધા વગર તમારે ન ખાવું. બાકી તમામ વ્યક્તિઓ આ ફ્રૂટ ખાઈ શકે. આનાથી જેટલા ફાયદાઓ થાય છે એટલા ફાયદાઓ બાકી કોઈ ફ્રૂટ્સથી તમને નહીં મળી શકે. તો જલ્દીથી આજે જ તમે અથવા કાલે જ તમે લઈ આવો અને આ ફ્રૂટ ખાવાનું ચાલુ કરી દો. આ વીડિયો જલ્દીથી લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ ઉપર બની.